ગ્રહોના રાજા સૂર્ય 14 માર્ચથી આવશે મીન રાશિમાં. તો 14 માર્ચ 2025થી તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો અવશ્યથી સંપર્ક કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ગુરુની રાશિ મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મીન રાશિ એ રાશિ ચક્રની 12મી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 14 માર્ચ 2025ના રોજ સાંજે 6 કલાક અને 32 મિનિટે થશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મીન રાશિ એ ગુરુ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર 14 માર્ચથી આગામી એક માસ કેવી રહેશે સૂર્ય ગોચરની અસર. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના બીજા ઘરના છે સ્વામી સૂર્યદેવ અને હવે મીન રાશિમાં ગોચર દરમિયાન તે તમારા નવમા ભાવમાં ગોચર કરશે. આ સમયગાળા દરમિયાન તમારું ભાગ્ય વધશે અને તમને અનુકૂળ પરિણામ મળશે. તમને તમારા પિતા તરફથી પણ સહયોગ મળશે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારા કાર્યસ્થળમાં કર્ક રાશિના જાતકો બદલાવ આવી શકે છે. શક્ય છે કે તમને પ્રમોશન મળે. ખાસ કરી અને આઉટસોર્સિંગનો વ્યવસાય કરનારા વ્યાપારીઓ માટે મોટા નફાના સંકેતો છે. તમને આનાથી વધુ લાભ મળવાની અપેક્ષા છે. પૈસાની દ્રષ્ટિએ આ સમયગાળો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે પૈસા બચાવી પણ શકશો. તમારા અંગત જીવનમાં તમારા શબ્દો તમારા જીવન સાથી પર હકારાત્મક અસર કરી શકે છે. તેનાથી તમારા બંને વચ્ચેનો સંબંધ મજબૂત બનશે અને તમારો પાર્ટનર તમારી સાથે વધુ આરામદાયક અનુભવ કરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનશે. આ તમારા એકંદરે સ્વાસ્થ્યમાં સુધારો લાવવાવાળું સાબિત થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની.
તો સિંહ રાશિના પ્રથમ સ્થાનના સ્વામી છે સૂર્યદેવ અને હવે જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે ત્યારે તે તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન તમારે અવરોધો અને અણધારી ઘટનાઓનો સામનો કરવો પડી શકે છે. આને અવગણવા માટે તમારે કાળજીપૂર્વક આયોજન કરવાની અને વ્યૂહાત્મક રીતે કાર્ય કરવાની જરૂરત રહેશે. તમારા કરિયરની વાત કરીએ તો આ સમયે તમારા પર કામનું દબાણ ઘણું વધી શકે છે. વ્યસ્ત શેડ્યુલ અને વધતી જવાબદારીઓને કારણે આવું થઈ શકે છે. સિંહ રાશિના ધંધાર્થીઓ માટે નફા નુકસાન બંનેની સ્થિતિ બની શકે છે. જો કે તમને નફા કરતાં વધુ નુકસાન સહન કરવાની સંભાવનાઓને પણ નકારી શકાય નહીં. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો તમને અચાનક નાણાકીય નુકસાન થવાની સંભાવના છે. આ કારણે તમે નિરાશ થઈ શકો છો. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ગેરસમજ અને દલીલોને કારણે તમારા સંબંધ બગડી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને તમારા પગ અને ઘૂંટણમાં દુખાવો થવાની સંભાવનાઓ છે. તમારે વધુ સાવચેત રહેવાની અને કાળજી લેવાની આ સમય અવધિમાં જરૂરત રહેશે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના 12મા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારી અને તમારા મિત્રો અને સહકર્મીઓ વચ્ચે મતભેદના સંકેતો બને છે. આ તમારા મનમાં અસુરક્ષાની લાગણી ઉત્પન્ન કરી શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં તમે તમારી નોકરીમાં ફેરફાર જોઈ શકો છો અથવા તમારી બદલી કોઈ અજાણી જગ્યાએ થઈ શકે છે. તમને આ ફેરફાર ગમે પણ નહીં. વ્યવસાય વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમે વધુ નફાકારક તકો ગુમાવી શકો છો. આવી પરિસ્થિતિને ટાળવા માટે તમને આગળની યોજના કરવાની સલાહ અમે આપીએ છીએ. પૈસાની દ્રષ્ટિએ જોઈએ તો લાંબી મુસાફરી દરમિયાન આર્થિક નુકસાન થવાની સંભાવના છે અથવા તમારે ઉધાર આપેલા પૈસા પાછા મેળવવામાં મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. કન્યા રાશિના જાતકો, જોઈએ તમારા અંગત જીવન વિશે તો તમારા શબ્દો અજાણતા તમારા જીવન સાથીને નુકસાન પહોંચાડી શકે છે. આ કારણે સંબંધોમાં સુખ શાંતિ જાળવવી મુશ્કેલ બની શકે છે. તમારી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ સાવચેત રહેવું જરૂરી છે, કારણ કે આ સમયે તમને તીવ્ર ઠંડીનું જોખમ બનેલું રહેશે. તો કર્ક સિંહ તથા કન્યા રાશિના જાતકો, 14 માર્ચ 2025થી આગામી એક માસ સૂર્યનું મીન રાશિ ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને અમને અવશ્યથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. અમારી ચેનલમાં આપ નવા હોવ તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.